જુનાગઢ માળીયાહાટીના તાલુકાના પિખોર અને પાણીધ્રા ગામના લોકો બિસ્માર રસ્તાથી કાયમી પરેશાન. છેલ્લા ઘણા સમયથી રસ્તો બિસ્માર હાલતમાં છતાં પ્રજા ત્રસ્ત, નેતાઓ મસ્ત.
જુનાગઢ માળીયાહાટીના તાલુકાના પિખોર અને પાણીધ્રા ગામના લોકો બિસ્માર રસ્તાથી કાયમી પરેશાન છે. છેલ્લા ઘણા સમયથી રસ્તો બિસ્માર હાલતમાં છતાં લોકો ત્રસ્ત અને નેતા મસ્ત છે. સરકાર એક તરફ રસ્તાઓ બનાવવાની વાતો કરી રહી છે, ચૂંટણી સમયે મોટા મોટા વાયદા કરે છે, પરંતુ ચૂંટણી પત્યા બાદ એક પણ નેતાઓ જોવા મળતા નથી. આવી જ કંઈક હકીકત પિખોરા અને પાણીધ્રા ગામની છે. પિખોર અને પાણીધ્રા ગામનો રસ્તો બિસ્માર હાલતમાં છે. છેલ્લા ઘણા સમયથી લોકો આ રસ્તાથી ત્રાહિમામ પોકારી ગયા છે. જ્યારે ઇમરજન્સી હોય તો શું કરવું, રસ્તામાં જ લોકો રહી જાય તેવી હાલની રસ્તાની પરિસ્થિતિ છે. જેથી આ બંને ગામના લોકો દ્વારા રસ્તો તાત્કાલિક બનાવવા માંગ કરાઈ છે. ચૂંટણીના સમયે નેતાઓ આવી રસ્તા, પાણી, લાઇટ સહિતની સુવિધાઓની આંબા આંબલી દેખાડી મતો મેળવી ચૂંટાયા બાદ એક પણ નેતા ફરક્યા નથી તેવું ગામ લોકો દ્વારા જણાવ્યું છે. જ્યારે હાલ તો આ રસ્તા ઉપર અવારનવાર અકસ્માતો બનવા બન્યા છે, પરંતુ આ રસ્તો ક્યારે નવો બનાવવામાં આવશે તે જોવું રહ્યું. અહેવાલ મા ન્યૂઝ, પ્રતાપ સિસોદિયા, માળિયાહાટીના.
નામ ભરતસિંહ નાનુભાઈ ચાવડા, ગામ પાણીધ્રા. અમારે રોડનો પ્રશ્ન છે. પાંચ છ વર્ષથી આ વારંવાર રજૂઆત કરવા છતાં તંત્રને આજ દિન સુધી ક્યાંય રોડનું થયું નથી. બે બે ચાર દિવસ પહેલા ધૂળ નાખીને વયા ગયા, હજી ક્યાંય ડામર પાથરવા નથી આવ્યો. વારંવાર પરમાર સાહેબને રજૂઆત કરી તો પણ અમારા કામ થતા નથી. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ધારાસભ્ય, સાંસદ ટોટલે ટોટલ કીધેલી છે અને ગામમાંથી લીડ આપે છે હરેક ચૂંટણીમાં, તો અમારું કામ નથી થતું રોડનું. વારંવાર ફરિયાદ કરી છતાં રોડનું કામ નથી પૂરું થતું હજી. તો આગળ પગલાં લેશું અમે કાંઈ પણ જો આમાં રોડમાં નહીં થાય એના માટે.
પાણીધ્રા ગામના રહેવાસી. આ રસ્તો એટલો બીમાર છે કે એમાં ચાલી શકાય એવું નથી અને તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ ધ્યાન આપતું નથી. તો આ રસ્તાને તાત્કાલિક ધોરણે જો રિપેર કરવામાં આવે અથવા નવો બનાવવામાં આવે તો ગામને જે મુશ્કેલી પડે છે એ મુશ્કેલીનો સામનો ન કરવો પડે, આવી અમારી રજૂઆત છે.
હું પાણીધ્રાના વતની જસાભાઈ વાજા બોલું છું. પા- પાણીધ્રા પીખોરવાળો રોડ અત્યારની હાલતમાં જોઈએ તો માણસો પણ ચાલી શકે એવી પરિસ્થિતિમાં છે નહીં, અને આગેવાનોને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ જવાબ મળતો નથી. આ કેટલા વર્ષથી આ રીતે છે. હવે ગામના સરપંચને બધા આગેવાનો બધા દોડી દોડીને થાક્યા, કોઈ જવાબ આવવા દેતા નથી. તો આ રોડ માણસો હાલી શકે એવો તાત્કાલિક થાય, નહીંતર આમાં ગાંધી સિંધા રાહે માર્ગ અપનાવવા ગામ મજબૂર થઈ રહ્યું છે.
પાણીધ્રા પાણીધ્રા પીખોર રસ્તો, પીખોર ગામનો સરપંચ મગનભાઈ રામજીભાઈ કણસાગરા. પાણીધ્રાથી પીખોર જવા માટે રસ્તો રિપેર કરવા નમ્ર વિનંતી. અને ચોમાસામાં અત્યારે હાલ ખાડા અને એકદમ હાલે એવી કોઈ પોઝિશન નથી. કોઈ વાહન કે કોઈ ડૉક્ટરી કે કોઈ આફત આવે એવું એવું બહુ ખાડા છે અને રસ્તો કરવા રિપેર, ને જો રસ્તો રિપેર નહીં થાય તો અમે આગળ આંદોલન કરશું અને આગળ અમે આગળની આમ ચૂંટણીનો બહિષ્કાર કરશું અમે પાણીધ્રા પીખોર.
બરિયા, પૂર્વ તાલુકા પંચાયત સદસ્ય, માળિયા હાટીના બીજેપીનો સદસ્ય છું. હાલની તકે પીખોર પાણીધ્રાનો જે રોડ છે અતિ બિસ્માર હાલતમાં છે અને ખાસ કરવાની જરૂર છે. કોઈ આગેવાન, કોઈ નેતા કોઈક ફરકે ને કાંઈક જો આમાં કરે તો પબ્લિક હેરાન થતી હારે એક્સિડન્ટ થાય છે વારંવાર અને પબ્લિક બહુ હેરાન છે, ધૂળ ઉડે છે અને ભટકાઈ જાય છે વાહન, એવા ઘણા બનાવ બનેલા છે. તો આ રસ્તો તત્કાલ ચૂંટણી પહેલા જો થઈ જાય તો અતિ સારું છે એમ. નહીતર પીખોર અને પાણીધ્રા સરપંચ સહિત મારી સાથે જ છે, ચૂંટણીનો સંપૂર્ણપણે બહિષ્કાર કરવા અમે તૈયાર છીએ.